નમસ્કાર, અમે લાયન્સ સ્કૂલ લાખણીમાંથી આવીએ છીએ. મારું નામ મિલન છે, મારા સાથીનું નામ સુમિત છે. અમારી કૃતિનું નામ હોલોગ્રામ છે. આનો હોલોગ્રામ એટલે 3D image, જે હવામાં તરતું દેખાય. આનો ઉપયોગ મેડિકલ લાઇનમાં ખૂબ જ ખૂબ જ વધારે થઈ રહ્યો છે, લાઇનમાં ખૂબ જ વધારે થઈ રહ્યો છે. સાફ કરી દીધું આને.
લે બોલે હવે. આ જે આધુનિક ને નવી ટેકનોલોજી છે કે જે મેડિકલ લાઇનમાં ખૂબ જ પોતાનું ક્ષેત્રે પ્રદર્શન જમાવી રહી છે. આનું મુખ્ય કાર્ય surgery planning, blood vessel, tumour, brain, liver, heart વગેરે જેવા અંગોને 3Dમાં દેખી શકાય, દર્દીને સરળતાથી સમજાવી શકાય અને પરફેક્ટ રીતે આથી સર્જરી કરી શકાય અને ઉચ્ચ ચોકસાઈથી ડૉક્ટરો અને જે વિદ્યાર્થીઓ સાયન્સના હોય એમના માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક.
આ તો ખાલી સિર્ફ એને મોડેલ છે, વિદ્યાર્થીઓને સમજાવવા પૂરતું મોડેલ છે. બાકી એને આનો ઉપયોગ તો મેડિકલમાં ડૉક્ટરો
આ વિજ્ઞાનના રિફ્લેક્શન ઓફ the light. આ હોલોગ્રામનો પ્રોજેક્ટ વન સાઇડ ગ્લાસ બનાવેલો છે. આનો પણ ઉપયોગ મેડિકલ લાઇનમાં ખૂબ જ વધારે બ્રેઇન, હાર્ટ, લીવર વગેરેમાં, બ્લડ વેસલ વગેરેમાં ખૂબ જ ઉપયોગી છે. આથી દર્દીને સરળતાથી સમજાવી શકાય છે, ડૉક્ટર સારી રીતે પ્લાનિંગ કરી શકે છે અને ખૂબ જ ફાયદાકારક છે.
ડૉક્ટરો.